નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને દેવભૂમિ Dwarka જિલ્લામાં જિલ્લા પોલીસ દ્વારા કડક અને સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બર અને પહેલી જાન્યુઆરી દરમિયાન જિલ્લામાં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તેમજ નાગરિકો અને પ્રવાસીઓ શાંતિપૂર્ણ અને સ્વસ્થ વાતાવરણમાં નવા વર્ષનું સ્વાગત કરી શકે તે હેતુથી વિશેષ આયોજન કરાયું છે. જિલ્લાના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ્સ પર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, દરિયાકાંઠા વિસ્તારો, હોટલ, રિસોર્ટ તેમજ જાહેર સ્થળોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
અનિચ્છનીય બનાવ ન બને, કોઈ પણ જાતની દુર્ઘટના ન સર્જાય તે માટે દેવભૂમિ દ્વારા Dwarka પોલીસ વિભાગ સજ્જ જોવા મળ્યું છે. દેવભૂમિ Dwarka જિલ્લાના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. સાથે જ જે વાહનો છે તેનું પણ ચકાસણી કરવામાં આવી રહી છે. તેમ તેમ છતાંય રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, ધાર્મિક સ્થળો છે, તે તમામ જગ્યા પર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. જરૂર બોમ્બ સ્કોડ અને મેટલ ડિટેક્ટર દ્વારા પણ પોલીસ વિભાગ તપાસ કરી રહી છે. કોઈ પણ જાતની અનિચ્છનીય બનાવ ન બને, કોઈ પણ જાતના આવારા તત્વ છે જે નવા વર્ષનો જે માહોલ છે તેને બગાડે નહીં, તે તમામ જાતની કાર્યવાહી દેવભૂમિ Dwarka જિલ્લા પોલીસ વિભાગ કરી રહ્યું છે. હાલ ખંભાળિયા વિસ્તારના ટાઉનમાં પણ આપ જોઈ શકો છો, પોલીસ વિભાગ મેટલ ડિટેક્ટર તેમજ બોમ્બ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરી રહ્યું છે. કરણ જોશી, દૂરદર્શન ન્યૂઝ, દેવભૂમિ Dwarka.